રાજ્યમાં ભારે વરસાદને કારણે રસ્તાઓ બંધ છે. ભારે વરસાદને કારણે રાજ્યમાં છસો ને છત્રીસ રસ્તાઓ બંધ છે. રાજ્યમાં સ્ટેટ હાઈવે ચોત્રીસ હાઈવે છે તે બંધ કરી દેવામાં આવ્યા છે, કારણ કે રાજ્યમાં અન્ય માર્ગો કુલ ચુમ્માલીસ બંધ છે. ખેડાના દસ, આણંદના પાંચ, અરવલ્લીમાં ત્રણ રસ્તા બંધ કરવાની ફરજ પડી છે. તો ગાંધીનગરમાં એક, કચ્છના બે, બરોડામાં બે રસ્તા બંધ છે. છોટાઉદેપુરમાં પણ એક રસ્તો બંધ થયો છે. અવિરત જે પ્રકારે વરસાદ વરસી રહ્યો છે, જળ જળભરાવને કારણે આ રસ્તાઓ બ્લોક થયા છે. પંચમહાલમાં પણ ત્રણ રસ્તા બંધ છે. દાહોદમાં પાંચ રસ્તા બંધ છે. નવસારીમાં પણ એક રસ્તો બંધ, તો વલસાડમાં પણ એક રસ્તો, રાજકોટમાં બે રસ્તા બંધ કરવાની ફરજ પડી છે. રાજ્યમાં પંચાયતના કુલ પાંચસો ને સત્તાવન માર્ગો બંધ થયા છે. જે રીતે રાજ્યભરમાં વરસાદ વરસ્યો તેને લઈને હાઈવે ઉપર પાણી ભરાણા છે.